નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. જો આ નવમાંથી કોઈ પણ એક સંકેત મળે તો તમે ધનવાન બનશો. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જાણકારી જાણવાના છીએ કે તમારા ઘરમાં તમને જો આવા સંકેતો જોવા મળતા હોય, તમને જો આ સંકેતો જોવા મળતા હોય તો તેવા કેટલાય શુભ સંકેતો મળતા હોય તો તમારે સમજવું જોઈએ કે હવે તમે ધનવાન બનવા જઈ રહ્યા છો. આપણા જ્યોતિષશાસ્ત્ર અને vastu shashtra અનુસાર, આપણા પૌરાણિક કથાઓ અનુસાર આપણે એવું માનીએ છીએ અથવા તો એવા કેટલાય આપણને સંકેત મળે છે કે જેને કારણે તમે વિચારી શકો છો કે હવે તમારા જીવનમાં નવો બદલાવ આવવા જઈ રહ્યો છે અથવા તો કોઈ એવી આફત આવવા જઈ રહી છે. જો મિત્રો તમને પણ આવા સંકેતો મળતા હોય તો તમારે સમજવું જોઈએ કે ભગવાન તમારી સાથે છે. આની સાથે જ હું તમને આજના વિડીયોમાં એવા કેટલાય સંકેતો વિશે પણ જણાવવાની છું કે જે સંકેતો જો તમને મળતા હશે તો તમે ગરીબ પણ બની શકો છો. આની સાથે એવા કેટલાય સંકેતો જણાવવાની છું કે જે સંકેતો જો તમને મળી રહ્યા હશે તો તમે રંકમાંથી રાજા પણ બની જશો અને રાજામાંથી રંક પણ બની જશો. તે માટે આ જાણકારી જાણવા માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. આની સાથે જ આજના વિડીયોમાં હું તમને એ પણ જણાવવાની છું કે જો તમારા જીવનમાં આવનારા સમયમાં ગરીબી આવવાની છે અથવા તો કોઈ પણ એવી આર્થિક સમસ્યા આવવાની છે તો તમે કેવી રીતે તેનાથી બચી શકો છો અથવા તો તમને કયા એવા સંકેતો મળે છે કે જેને કારણે તમે સમજી શકો છો કે તમારા જીવનમાં ગરીબી આવી રહી છે અથવા તો કોઈ મોટી આર્થિક સમસ્યા આવી રહી છે અને જેનાથી તમે બચી શકો. આની સાથે ઘણા એવા સંકેતો હોય છે કે જે સંકેતો તમને અમીરી તરફ પણ લઈ જતા હોય છે, પરંતુ આજના જમાનામાં ઘણા લોકોને તેના વિશે ખબર નથી હોતી. અને આજે અમે તમને એ પણ જણાવવાના છીએ કે તમારા ઘરમાં ગરીબી આવતા પહેલાં તમને કયો એવો સંકેત મળે છે. મિત્રો, vastu shashtraને આમ તો દિશાઓનું વિજ્ઞાન માનવામાં આવે છે. કેટલી વાર આપણી નાની નાની બાબતો અથવા તો એવી કેટલી નાની બાબતો કે જેને આપણે વાત વાતમાં અવગણતા હોઈએ, પણ તે આપણને ખૂબ જ મોટી સમસ્યા પણ બની શકે છે અથવા તો આગળ જતાં તે મુશ્કેલી પણ બની શકે છે. આર્થિક સમસ્યા તરીકે પણ તે બની શકે છે. અથવા તો જો તમારા ઘરમાં કોઈ પરેશાની આવવાની છે, આર્થિક પરેશાની આવવાની છે, કોઈ પણ પરેશાની આવવાની હોય તો તે પહેલાં તુલસીના છોડ ઉપર તેના સંકેત જોવા મળી શકે છે. આની સાથે તુલસીનું વૃક્ષ પૂરી રીતે સુકાઈ જાય છે તો તેમાં કંઈક થવા લાગે છે. મિત્રો, તો ચાલો માહિતીને આગળ વધારીએ. તે પહેલાં અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. હજુ સુધી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ન લખ્યું હોય તો જય શ્રી કૃષ્ણ લખી દેજો. મિત્રો, તમને જણાવી દઈએ કે માત્ર તુલસીના છોડ પરથી જ આપણે નથી જોઈ શકતા કે ગરીબી આપણા ઘરમાં આવી રહી છે અથવા તો કોઈ મોટી આફત આવી રહી છે. આપવામાં આપણે કોઈ પણ વૃક્ષ આપણા ઘરમાં જે લગાવેલું હોય તે પણ સુકાવા લાગે છે. જો તમારા ઘરના વૃક્ષો પણ સુકાઈ જતા હોય તો તેને કારણે તમારા જીવનમાં કંઈક બદલાવ થવા જઈ રહ્યા છે. મિત્રો, જો તમારા ઘરમાં લાગેલા કોઈ પણ વૃક્ષના પાન સુકાવા લાગ્યા છે અથવા તો કોઈ પણ સુકાવા લાગે છે, તમારે તુરંત જ તે કાપી લેવા જોઈએ. આનાથી તમારા ઉપર કર્જ વધવાની પણ સંભાવનાઓ વધી જાય છે. જો તમારા ઘરના વૃક્ષો નાના છોડવાઓ હોય, જે હોય પણ તેના પર્ણો સુકાતા હોય એટલે કે પાંદડા સુકાતા હોય તો તેને કારણે તમારા ઉપર કર્જ આવી શકે છે. આની સાથે ઘણી મહિલાઓ રાત્રે ભોજન કર્યા બાદ ત્યારબાદ તેઓ વાસણ સાફ નથી કરતા, વાસણ નથી ઉટકતા, પરંતુ તેમણે આવી રીતે ખરાબ વાસણો એટલે કે એઠા વાસણો હોય છે તેને તેમને તેમ પડ્યા ન રાખવા જોઈએ. આ તમારા ઘરમાં ગરીબીનું મુખ્ય કારણ બની શકે છે. અથવા તો ઘણી મહિલાઓ સવારે ધોવે છે આ વાસણો, તેમણે ત્યારે તરત જ સાફ કરવા જોઈએ. આ ભૂલ ન કરવી જોઈએ. મહિલાઓ આ ભૂલ કરે છે તો તેને કારણે તેમના ઘરમાં ભયંકર ગરીબી આવી શકે છે. આ ઈશ્વર તરફથી સંકેતો હોય છે કે તમારે ભૂલથી પણ આ ભૂલ ન કરવી અને સાથે તમારે એ વાતનું પણ ધ્યાન રાખવું કે જે મહિલાઓ આળસને કારણે આવું કરે છે તો તેને કારણે તેમના ઘરમાં ગરીબી આવી શકે છે. મિત્રો, જો તમે રાત્રિના એઠા વાસણો, તમે જે રાત્રે ભોજન કર્યું હોય તે વાસણો તમે તેમને તેમ પડ્યા રાખો છો એટલે કે સાફ નથી કરતા, તો તેને ગરીબીનું કારણ માનવામાં આવે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જે લોકો વાસણો સાફ નથી કરતા તો તેમના જીવનમાં હંમેશા નિષ્ફળતાનો તેમને સામનો કરવો પડે છે, ક્યારેય તે સફળ વ્યક્તિ નથી થઈ શકતા. આની સાથે જે ઘરમાં રાત્રે જ તે વાસણોને સાફ કરી નાખવામાં આવતા હોય, રાત્રે જ ભોજન કર્યા બાદ તરત જ તે વાસણો સાફ કરવામાં આવતા હોય તો તે ઘરમાં સ્વયં માતા લક્ષ્મીજી નિવાસ કરે છે. તે ઘરમાં ક્યારેય કોઈ પણ આર્થિક સંકટ નથી આવવા દેતા અથવા તો ભગવાન સ્વયં તેવા ઘરોમાં નિવાસ કરવા લાગે છે. આની સાથે ઘણા લોકો પોતાની સુવાની રૂમમાં અથવા તો જે બેડરૂમ હોય છે તેની સામે તેઓ એક કાચ લગાવી દેતા હોય, પરંતુ તેમણે આ ભૂલ પણ ન કરવી જોઈએ. જો તેઓ સવારમાં ઉઠીને તરત જ પોતાનો ચહેરો કાચમાં જોવે છે તો આ એક અશુભતાનું પ્રતીક માનવામાં આવે છે. તે માટે તમારે ભૂલથી પણ આ રીતે ન કરવું જોઈએ. જો તમે બેડરૂમમાં કાચ લગાવી રાખ્યો છે તો તમારે તરત જ તેને હટાવી દેવો જોઈએ. કોઈ બીજા સ્થાન ઉપર તે તમારે કાચને રાખવો જોઈએ, કારણ કે આપણા વાસ્તુ પ્રમાણે પણ આ સારું માનવામાં નથી આવતું. આપણા વાસ્તુશાસ્ત્રમાં આને ખરાબ માનવામાં આવે છે. તમારા ઘરમાં આ દરિદ્રતાનું પ્રતીક બની શકે છે. આની સાથે એવું પણ માનવામાં આવે છે કે જો તમારા બેડરૂમમાં કાચ લાગેલો હોય તો તેને કારણે પતિ પત્ની વચ્ચેના સંબંધમાં કડવાશ આવી શકે છે અને પતિ પત્ની વચ્ચે હંમેશા નાની નાની વાતોને લઈને ઝઘડાઓ થતા રહે છે. આટલું જ નહીં, પરંતુ આનાથી તમારા ઘરની આર્થિક સ્થિતિ ઉપર પણ તેની ખરાબ અસર પડે છે. આની સાથે તમારે પલંગને જો તમે ઘરમાં વચ્ચોવચ્ચ રાખો છો તો તેને પણ તેમ ન રાખવી જોઈએ. તમે બેડરૂમમાં પલંગ હોય તેને વચ્ચોવચ્ચ તમારે નથી રાખવાની, કોઈ પણ એક બાજુ તમારે રાખવી જોઈએ. આનાથી વ્યક્તિ તણાવભર્યા રહે છે અને ક્યારેય તેને થાક નથી ઉતરતો. આની સાથે વ્યક્તિના કાર્યમાં બાધાઓ પણ આવે છે. આની સાથે જ તે વ્યક્તિએ પરેશાનીઓને પણ ભોગવવી પડે છે. ઘરમાં જો તમે દૂધ ગરમ મૂક્યું હોય તો તે ઉભરાઈ જવું તે પણ ખરાબ માનવામાં આવે છે. જો તમે દૂધ ગરમ મૂક્યું છે અને તે વધારે ગરમ થઈને ઉભરાઈ જાય છે તો તેને પણ ખરાબ માનવામાં આવે છે. જો તમારા ઘરમાં પણ આવી ભૂલ થતી હોય તો તેને કારણે તમારા ઉપર પૈસાનો ખર્ચ વધી જાય છે, તમારા ઉપર દેવું વધી શકે છે અને તેવા ઘરોમાં લોકો પણ હંમેશા બીમાર રહેવા લાગે છે. જો તમારા ઘરમાં પણ આમ થતું હોય તો તેને કારણે પારિવારિક સંબંધોમાં કડવાશ આવે છે, પરિવારના સંબંધો અસ્તવ્યસ્ત થઈ જાય છે. એ માટે તમે આગળના સમયથી આ વાતનું ધ્યાન રાખજો. જો તમારા ઘરમાં પણ દૂધ ઉભરાઈ જતું હોય તો તેને તમારે ધ્યાન રાખીને ગરમ કરવું. કેટલાય લોકોના ઘરમાં તેઓ બાથરૂમના દરવાજાને ખુલ્લું રાખી દે છે, પરંતુ આ ભૂલ તમારી ખૂબ જ ખરાબ બની શકે છે અથવા તો તમારા જીવન ઉપર આ ભૂલ તેની ખૂબ જ ખરાબ અસર પાડી શકે છે. તેને કારણે તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે. માતા લક્ષ્મી તેવા ઘરોમાં નિવાસ નથી કરતા.
જે ઘરના બાથરૂમના દરવાજા ખુલ્લા હોય તો તેવા ઘરોમાં હંમેશા અલક્ષ્મી જ નિવાસ કરે છે. તે માટે તમારે ભૂલથી પણ આ ભૂલ ન કરવી. સાથે સાથે તમારે જ્યારે પણ તમે બાથરૂમનો ઉપયોગ કરો છો ત્યારબાદ તમારે તેનો દરવાજો બંધ કરી દેવો જોઈએ. ખુલ્લો જ રહે છે તો તેને કારણે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને દરિદ્રતાનો વાસ થવા લાગે છે. મિત્રો, આની સાથે જો તમે ઘરની બહાર જતા હોય અને આવતા સમયે જો તમે દરવાજા આગળ જ તે ગરોળીના દર્શન થઈ જાય તો તે સારું માનવામાં નથી આવતું. આ પણ એક અશુભ માનવામાં આવે છે. ઘરના દરવાજા ઉપર, ઘરના મુખ્ય દરવાજા ઉપર ગરોળીના દર્શન થવાથી તમારો ખરાબ સમય શરૂ થઈ જાય છે. તે માટે તમારે ખરાબ સમય માટે તમારે સ્વયંને તૈયાર કરવું જોઈએ. તમારે બધા નિર્ણયો હિંમત લઈને કરવા જોઈએ અને હંમેશા તમારે સકારાત્મકતાથી જ કાર્ય કરવા જોઈએ. મિત્રો, જો તમારું ઘર નાનું હોય કે મોટું હોય, પરંતુ તમારે તેને જરૂરથી સાફ રાખવું જોઈએ. જે ઘર સાફ હોય છે તે ઘરમાં માતા લક્ષ્મી સ્વયં નિવાસ કરે છે અને માતા લક્ષ્મી ખુદ કહે છે, જે લોકોનું ઘર હંમેશા સ્વચ્છ રહે છે તે ઘરમાં જ હું નિવાસ કરું છું અને તે ઘરને ધન દોલતથી ભરી દઉં છું. મિત્રો, તમારી સાવરણીનો ઉપયોગ કરતી વખતે ઘણી એવી બાબતો પર પણ અવશ્ય ધ્યાન આપવું જોઈએ કે જે બાબતો આ પ્રમાણે છે. તમારે સાંજે કોઈ દિવસ સૂર્યાસ્ત થઈ ગયો હોય ત્યારબાદ તમારે સાવરણીનો પ્રયોગ ન કરવો જોઈએ. સાવરણીથી તમારે કચરો ન કાઢવો. આની સાથે તમારે જો કચરો કાઢવો જ પડે એમ હોય તો સાંજના સમયે જો કચરો કાઢવો પડે એમ હોય તો જે કચરો કાઢો છો તે કચરો તમારે ઘરની બહાર નથી ફેંકવાનો. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમારે એ કચરાને ઘરની બહાર ફેંકવાનો નથી, નહીંતર માતા લક્ષ્મીજી પણ તમારાથી નારાજ થઈ જશે અને સાથે સાથે માતા લક્ષ્મીજી પણ તમારા ઘરમાંથી જતા રહે છે. મિત્રો, આની સાથે જો કોઈ પણ મહત્ત્વના તહેવાર હોય, કોઈ પણ ખૂબ મોટો તહેવાર હોય અથવા તો કોઈ પણ ઘરમાં મહેમાન આવવાના હોય તો તેના પહેલાં સાવરણીનો જરૂરથી ઉપયોગ કરવામાં આવે છે. આ એક શુભ માનવામાં આવે છે. સ્વચ્છ ઘર રહે છે તે હંમેશા સુંદર લાગે છે અને વધારે આકર્ષિત લાગે છે. તે માટે માતા લક્ષ્મી પણ આવા ઘરથી આકર્ષાઈને તેમના ઘરમાં સદાય માટે નિવાસ કરે છે. ઝાડુ લગાવવું એટલું જરૂરી છે, તેની સાથે સાથે સાવરણીને રાખવાની જગ્યા પણ એટલી જ જરૂરી હોય છે. મિત્રો, સાવરણીનો ક્યારે તમારે ઉપયોગ કરવો જોઈએ અને ક્યારે તેનો ઉપયોગ ન કરવો જોઈએ.
સાવરણીને ખરીદવી જોઈએ અને ક્યારે ન ખરીદવી, આ સાથે કઈ દિશામાં રાખવી જોઈએ તે બધી જ વાસ્તુશાસ્ત્રમાં સચોટ રીતે તેની માહિતી આપવામાં આવેલી છે, જેનાથી લોકોની આર્થિક સ્થિતિ અને ઘરની આર્થિક પરેશાનીઓ સાથે સાથે ઘરના લોકો પણ તેની અસર પડે છે. સકારાત્મક અસર પણ પડી શકે છે અને નકારાત્મક અસર પણ પડી શકે છે. જે લોકો તેમાંથી ઘણી ભૂલો કરતા હશે તો તેને કારણે તેમના ઘરમાં નકારાત્મક અસર પણ પડી શકે છે. આ સાથે આપણા ધર્મશાસ્ત્ર અનુસાર એમ પણ માનવામાં આવે છે કે માતા લક્ષ્મીને સાવરણીનું પ્રતીક માનવામાં આવે છે. આ નિયમોનું વિશેષ રૂપથી પાલન કરીને જો તમારા ઘરમાં રહેતા લોકો પર કોઈ પણ સંકટો આવી રહ્યા હોય, કોઈ પણ દોષ હોય તો તેને દૂર કરવામાં પણ તે આ નિયમો ખૂબ જ લાભદાયક બની શકે છે. તમારા જીવનમાં એક જ સકારાત્મકતા લાવવામાં પણ તે ખૂબ જ મદદરૂપ બની શકે છે. સાવરણીને લઈને એવી કેટલીક મહત્ત્વની બાબતો છે જે વાસ્તુશાસ્ત્રને લઈને શુભ માનવામાં આવે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં મોગલ જરૂરથી લખી દેજો.